વલસાડના ચીખલા ગામે મોડી રાત્રે એક ઘરમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. વલસાડ નગરપાલિકા ફાયરની બે ટીમોએ એક કલાકની ભારે જહેમતે આગ પર કાબૂ મેળવ્યો. વલસાડ તાલુકાના ચીખલા ગામે લાગેલ આગની ઘટનામાં મોડી રાત્રે 1:30 વાગ્યાના આસપાસ ચીખલા ગામના ભાઠેલ ફળિયામાં ફકીરભાઈ હુસેનભાઈ ખલીફાના ઘરે એકાએક તણખલા ઉડતા ઘરમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. આગ લાગતા ઘરમાં હાજર એકલી મહિલાએ બૂમાબૂમ કરી હેમખેમ પ્રકારે ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે મહિલાનો અવાજ સાંભળીને આજુબાજુમાં રહેતા લોકો તેમજ ગ્રામજનો ઘરની બહાર દોડી આવ્યા હતા અને જોતા ઘરમાં ભીષણ આગ લાગી ઉઠી હતી. જો કે આગની બનાવની જાણ સ્થાનિકોએ તાત્કાલિક વલસાડ ફાયરની ટીમને તથા ડુંગરી પોલીસની ટીમને કરી હતી. તાત્કાલિક ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ ડુંગરી પોલીસ, વલસાડ નગરપાલિકા ફાયરની ટીમ તથા જીઈબીની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારબાદ જીઈબીની ટીમે તાત્કાલિક વીજ જોડાણ કટ કરતા ફાયરની ટીમે સતત આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ ઘરમાં લાકડા તથા કપડાં, ગાદલા જેવી ચીજ વસ્તુઓ હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી વધુ એક ફાયરની ગાડી બોલાવી બે તરફથી પાણીનો મારો ચલાવ્યો હતો. આ બનાવમાં ડુંગરી પોલીસની ટીમ તથા સુપરવિઝન પીઆઈ પણ ઘટના સ્થળે ખડેપગે તૈનાત હતા. સ્થાનિકોને બનાવ સ્થળેથી દૂર કર્યા હતા. ફાયરની ટીમે અંદાજિત એક કલાકથી પણ વધુ સમય સુધી સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમતે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગના કારણે ઘરમાં રાખેલો સામાન, કપડાં તથા ઘરવખરીનો બધો જ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. પરિવારના સભ્યો તથા સ્થાનિકો પાસેથી મળતી માહિતી મુજબ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક ધોરણે જાણવા મળ્યું હતું અને ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. આગ લાગવાની ઘટનાને લઈ મોટી સંખ્યામાં ગ્રામજનો, આગેવાનો ઘટના સ્થળે હાજર રહી અને ખડે પગે તંત્રની મદદ કરી રહ્યા હતા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.